હર હર મહાદેવ, જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ. આપણે યુટ્યુબ ચેનલ વાતો વિરલ વિભૂતિઓનીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ 26 જુલાઈ એટલે કે કારગિલ વિજય દિવસ. આજના દિવસે ઓપરેશન વિજયને સફળતા મળી હતી, તેથી તે શહીદોની શ્રદ્ધાંજલિ માટે કારગિલ વિજય દિવસને ઉજવવામાં આવે છે. મુક્તિનું સુપર્વ આજ, મુક્ત મુક્ત ગગન આજ. મુક્તિનું સુપર્વ આજે, મુક્ત મુક્ત ગગન આજે, મુક્ત હૃદય માહે આજે માં ભારતી બિરાજે છે. સુચેતા કૃપલાણીએ તો લખ્યું છે કે હું હનુમાન છું અને ભારત દેશ મારો રામ છે. મારી છાતી ચીરીને જોઈ લ્યો, મારા દિલમાં હિન્દુસ્તાન છે. 1999માં આ જ દિવસે ભારત અને પાકિસ્તાન વચ્ચે લગભગ 60 દિવસ સુધી એક ભીષણ યુદ્ધ ચાલેલું હતું અને આ દિવસે તેનો કરુણ અંત આવ્યો હતો, જ્યારે ભારતના વીર સપૂતોએ જમ્મુના કારગિલના શિખરો પરથી પાકિસ્તાની સેનાને હાંકી કાઢી અને ઓપરેશન વિજયને સફળતાપૂર્વક પાર પાડ્યું. ભારતના વીર સપૂતોનો એ ભવ્ય વિજય અને પોતાના દેશ માટે સૈનિકોની શહાદત ઇતિહાસના પાનાઓમાં કાયમ માટે અંકિત થઈ ગઈ. ભારત અને પાકિસ્તાનના ભાગલા બાદ બંને દેશો વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો હતો. એ સંઘર્ષના કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘણા યુદ્ધો થયા. ખાસ કરીને કાશ્મીરને લઈને બંને દેશો વચ્ચે વિવાદ ચાલુ જ રહ્યો. આ વિવાદને શાંત કરવા માટે ફેબ્રુઆરી 1999માં એક શાંતિપૂર્ણ સમાધાન પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ કરારના ભાગરૂપે હવે ભૂતકાળને ભૂલી અને મૈત્રીપૂર્ણ સંબંધો સાથે આગળ વધવાની વાત હતી. પણ મિત્રો, પાકિસ્તાનની કૂટનીતિ તો હંમેશા ચાલતી જ રહે ને, એટલે પાકિસ્તાની સૈન્યએ એવી કૂટનીતિ કરી કે જે કારગિલ, જે પીઓકે છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, ત્યાં નજીકમાં કારગિલ છે. તો કારગિલ છે ત્યાં -30થી -40 જેટલું ટેમ્પરેચર હોય, એટલે ઓક્ટોબરમાં બધા જ સૈન્યો છે એ ત્યાંથી પાછળ હટી જાય, પાકિસ્તાન એમની તરફ અને ભારત આપણી તરફ. એ વખતે પાકિસ્તાન તેમની ફૌજને ત્યાં મોકલે અને હથિયાર પણ પહોંચાડે છે. અને આ પાછળ કારણ એટલું જ હોય છે કે તેમને સિયાચીન ગ્લેશિયર જે છે એ જોઈએ છે અને ત્યાં જવા માટેનો રસ્તો કારગિલ નજીકથી પસાર થાય છે. એટલે જો કારગિલ પર તેની ઘૂસણખોરી હોય અને કારગિલને જો જીતી લેવામાં આવે તો આપણે સિયાચીન તરફનો રસ્તો બ્લોક થઈ જાય અને સિયાચીન ગ્લેશિયર પીઓકેમાં ભળી જાય.
કારગિલના ચાર સેક્ટરો છે: મુસ્કોટ, દ્રાસ, કાકસર અને બટાલિક. આ ચારેય સેક્ટરો પર તેમણે કુલ 140 જેટલા, આ ચાર સેક્ટરોમાં જે 140 જેટલી પહાડીઓ છે તેની દરેક ટોચ પર તેણે સૈનિકોને પહોંચાડી દીધા. હવે એક ગોવાળિયો હોય છે જેનું નામ છે તાશી નામદયાલ. આ ગોવાળિયાએ જોયું કે કેટલાક લોકો ત્યાં પથ્થર ખોદી અને સંતાવાનો રસ્તો કરી રહ્યા છે. તે તેમની ખોવાઈ ગયેલી યાકને શોધવા માટે દૂરબીનથી જોવે છે, તો એને દેખાય છે કે કેટલાક લોકો પથ્થર ખોદી અને સંતાવાનો રસ્તો કરી રહ્યા છે. આ લોકોના દાઢી વગેરે જોઈ અને તેને ખબર પડી કે આ લોકો પાકિસ્તાની છે. એટલે આ ગોવાળિયાએ આવી અને ભારતીય સેનાને જાણ કરી કે આવી રીતે પાકિસ્તાની આતંકવાદીઓ ઘૂસણખોરી કરી રહ્યા છે. એટલે ભારતીય સેનાને આ જાણ થતાં ભારતીય સેના 5 મેના રોજ પેટ્રોલિંગમાં નીકળે છે. પેટ્રોલિંગમાં નીકળેલા પાંચ જવાનોને બંધક બનાવી અને તેમની હત્યા કરી દેવામાં આવે અને ત્યારે કેપ્ટન હોય છે સૌરભસિંહ, તેમની ક્રૂર હત્યા કરવામાં આવે છે. તેમની આંખો પણ કાઢી લેવામાં આવે છે, કાન અને જીભ પણ કાપી લીધાની વાત છે. અને આ બાદ 9 મેના રોજ ફરી પાછો હુમલો કરે છે અને જે પાકિસ્તાની સૈનિકો છે તે કારગિલની ટોચ પર જોવા મળે છે. આવી જ રીતે ભારત અને પાકિસ્તાન વચ્ચેના કારગિલ યુદ્ધની શરૂઆત થાય છે. તેમાં 2 લાખ ભારતીય સૈનિકોએ ભાગ લીધો અને આ યુદ્ધ 60 દિવસ સુધી ચાલ્યું છે અને ટોટલ 527 જેટલા શહીદો થઈ ગયા છે. 9 જૂનના રોજ ભારતીય સેનાએ બાલ્ટિક 30 જૂને ભારતીય સૈન્યએ વધુ બે મહત્વપૂર્ણ પોસ્ટ પોઈન્ટ 5060 અને 5100ને કબજે પણ કરી લીધી. 2 જુલાઈના કારગિલમાં ટ્રિપલ હુમલો કરવામાં આવ્યો. ટ્રિપલ હુમલો એટલે કે આ જે પહાડી એરિયા છે અને દુશ્મનો ત્યાં પહાડની ટોચ પર છુપાયેલા છે, એટલે ભારતીય સૈન્યએ ત્રણેય બાજુથી હુમલો કર્યો છે. અને આ રીતે 4 જુલાઈના રોજ ટાઈગર હિલ પર પણ કબજો કરી લીધો, 5 જુલાઈના રોજ દ્રાસ પર કબજો કરી લીધો અને 7 જુલાઈના રોજ જુબાન શિખર પર ભારતીય ધ્વજ ફરકાવી દીધો. 11 જુલાઈએ ફરી એકવાર બટાલિકના મુખ્ય શિખરો પર ભારતીય તિરંગો લહેરાવવામાં આવ્યો. આખરે 26 જુલાઈ 1999ના રોજ અટલ બિહારી વાજપેયીએ કારગિલને ઘૂસણખોરોથી મુક્ત કરવા ઓપરેશન વિજયની સફળતાની જાહેરાત કરી અને આ સાથે ભારતની વિજયગાથા ચારેય તરફ ગુંજી ઉઠી. આ ભીષણ યુદ્ધમાં ભારતના કેટલાય સૈનિકો શહીદ થયા, જેમાં એક કેપ્ટન વિક્રમ બત્રા છે. તેઓ લખે છે કે કાં તો તિરંગો લહેરાવીને પાછો આવીશ અથવા તો તેમાં લપેટાઈને આવીશ, પણ હા, હું પાછો જરૂર આવીશ.
આવા શહીદોની શહાદતને આપણે સત સત નમન કરીએ, સત સત વંદન કરીએ. અને ભારતના સૈનિકોની કેટલી દરિયાદિલી હશે કે દુશ્મન દળના સૈનિકોને, જે ઘાયલ થયેલા સૈનિકો છે તેને પાણી પીવડાવ્યું અને તેમની લાશોને સન્માનપૂર્વક દફનાવી પણ હતી. દેશ હંમેશા આદર અને સત્કારમાં માનતો જ આવ્યો છે, તેનું આ એક ઉદાહરણ છે. આવા શહીદો માટેની બે પંક્તિ સાથે, किसी गजरे की खुशबू को महकता छोड़ आया हूँ, मेरी नन्ही सी चिड़िया को चहकता छोड़ आया हूँ। मुझे छाती से अपने तू लगा लेना ए भारत माता, मैं अपनी माँ की बाहों को तरसता आया हूँ। જય હિન્દ, જય ભારત, અસ્તુ.